આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે સૂરજ દાદાની વંદના કરી અને આવકાર આપવાનો છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? સૂરજ દાદા બહુ ગમે? સૂરજ દાદાના તડકામાં બેસો છો? ઠંડી ઉડી જાય ને? હા, સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો તો તૈયાર છો ને? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો તો તૈયાર છો ને? હવે આપણે મેદાનમાં આવ્યા છીએ તડકામાં અને આપણને સામે સૂરજ દાદા દેખાય છે. દેખાય છે બધાને? હવે આપણે સૂરજ દાદાને વંદના કરવાની છે, એટલે કે સૂરજ વંદના, એટલે કે જય સૂરજ દાદા આપણે 5 વાર બોલશું અને સૂરજ દાદાની ઉર્જા આપણે લેશું. આપણે સૂરજ દાદાનો સવારમાં કૂણો તડકો લઈએ ને, હા, તો આપણા શરીરમાં ગરમી ઉત્પન્ન થાય, તાકાત મળે અને આપણે તંદુરસ્તી મળે. એના સૂરજ દાદાના કિરણો આપણા ઉપર પડે ને, હા, એટલે આપણામાં ઉર્જા આવે છે. તમે ધીમે ધીમે મોટા થાવ છો ને, નાના હોય ત્યારે હાવ એટલે હાવ નાના હોય, પછી ધીમે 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 મોટા થતા જાઓ. એમ સૂરજ દાદા છે એનું બધું જ આપણામાં આવે છે. કઈ રીતે આવે છે? તો કે જમીનમાં ઉગે, એ વાવે, એ આપણે ખાઈએ છીએ, બરોબર છે? ખાવ છો ને? પછી સૂરજ દાદા ઉગતા જ ન હોય તો આપણે કેવી રીતે જીવીએ? તો બધું જ આપણને સૂરજ દાદામાંથી મળે છે. એટલે આપણે એનો આભાર માનવો જોઈએ, એટલે કે આપણે એને વંદના કરવી જોઈએ, એને નમન કરવા જોઈએ. તો આપણે એક સાથે બધા સામે હાથ જોડી અને સૂરજ દાદાને વંદના કરશું. ચાલો, જય સૂરજ દાદા. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો આવી રીતે આપણે રોજે નમન કરવા જોઈએ અને રોજે કૂણો તડકો લેવો જોઈએ. ચાલો તો મજા આવી ગઈ? ઠંડી ઉડી ગઈ?
સરસ, શાબાશ. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. ચાલો, એકવાર બધા કહી દો, જય સુરજ દાદા, જય સુરજ દાદા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય નદી માતા, જય નદી માતા. અમે બધાને નમન કરીએ છીએ. અમે બધાને નમન કરીએ છીએ.
અમે બધાને નમન કરવી છે.
સરસ. નમન કરવા બહુ ગમે ને? હે, બહુ મજા આવે? રોજે નમન કરો છો? સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો તો સરસ મજાની હજી એકવાર તાલી પાડી દો.